ચામુંડ માત કી જય, ગોગાજી મહારાજ કી જય, સંતો ભગતો કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, હનુમાનજી મહારાજ કી જય, ગામ ખેડા કી જય, સંતો ભગતો કી જય. આજે સુંદર એવો ગોગાજી નિમિત્તે ભજન કાર્યક્રમ વીરજીભાઈ શિવરામભાઈના ઓગણે રાખ્યો છે. ખૂબ મોજથી આપણે ભજન કરવાનો છે. ભજન સહિત ભાગ્યો એને ભજન થતા હશે. તો સાંભળિયા સેવક ધણી ને ત્રિકમ રાખ દોડે, તમે પંચાળીને પૂરિયા વાલાયા ચીર. અને કળિયુગમાં ગોગાજી નો પ્રત્યક્ષ પરચો. એક સમય ગોગ દાતીએ પરચા દિયા પ્રકાશ, ચૌહાણ કુલમાં ઉતર્યા, તમે ગઢ ભરમાં કીધો વાસ. તો ગોગાજીરા ગુણ ગાવતો દાલિદ્ર થાય દૂર, કર જોડીને રણ છોડ કહે તારા પરચા નવખંડપુર. મીરા કે હું એવા વરને સોવરું જે આજ જીવે કાલ મરી જાય, વરુણ ગિરધર લાલ ને હે મારો ચુડલો માર હો જાય. તો ચુંદડીઓ ઢોતો રંગ જુએ અન રંગ બે રંગી હો, ઓઢો કાળો કામલો જેને દૂજો રંગ ન હો. હાથે એટલું સાથે છે કાનજીભાઈ, કારણ કે દીધા વગર કઈ મળતું નથી, દીધેલો ફોગટ જાતો નથી. સુદામાને ભગવાન બાલમિત્ર હતા.
અને એવો ભગવાનનો એક સવાલ થઈ ગયો, પોતાને ઘરે દાળ વળ્યો, પરિણ્યા, છોકરા દીકરા પોત બધું થયું, પણ દાળદરતા મટી નહીં. એટલે ખાવા માટે પછી બાઈ સતી હતી ને, જે પ્રતિવંતા હતી બ્રાહ્મણી, ઈ ઘંટી ખાંડણીયા કરી અને પાણી ભરી અને ઈ ગુજરાન ચલાવતી અને ઈ રાબડી કરીને પીતા. આવી સ્થિતિ સુદામાજીની હતી. પણ સુદામાજી ભગવાન વિશે હદા વખાણ કરતા કે અમારો જે કૃષ્ણ મિત્ર છે એ તો કે સોનાની દ્વારકા ને એને તો ખૂબ જાહો જલાલી છે. તારાબાઈ જે બ્રાહ્મણી હતી એણે કીધું કે એકવાર તમે દ્વારકા જો, તમે ખૂબ વખાણ ભગવાનનો કરો છો, પણ તમે જાતા નથી, જાશો તો ભગવાન નિહાલ કરી દેશે, પણ અહીંયા જાવું જરૂરી છે. તો કે ભાઈ માગીશ નહીં, હું જોતો ખરી, હું અજાચક વ્રત છે મારે, કે મને આપો એવું હું નહીં કહું, ભલે પૂછે મરી દઉં, બાકી માગીશ નહીં. તો કે માગ્યા વગર ભગવાન તો આપી દેશે. મોટા સુદામાજીને તૈયાર કરીને બાઈએ મેલ્યા. સુદામાજી અહીંયા તો દ્વારકાને ગોંદરે આયા, ભિખારી આ દાઢી બધેલી, હવે જે પહેરવાનો હતો એ બધા ફાટલ તૂટલ અને મોજડી પગની હતી એ તૂટેલી, અને એવી રીતના ગરીબ દીન હતા સુદામાજી. અને એ પ્રોળીઓને જઈને કીધું કે ભાઈ મારે સુદામા એ કીધું કે મારા કૃષ્ણ ભગવાન મિત્ર છે, બાળ મિત્ર છે અને એમને મારે મળવું છે. એટલે પેલા પ્રોળીઓને તો મશ્કરી લાગી કે આ ભિખારી છે કોઈ ભમતું, આવા ભગવાનના મિત્ર હોય જ નહીં. લાગે ચોથી નાકડી પડ્યા તો આવા ને આવા, આવા કોઈ ભગવાનના થોડા મિત્ર હોય. પણ એક દયાળુ હતો, એને કીધું કે આપણે કેતો શું છું? એને કીધું કે ભાઈ કહેતો કે સુદામા નામનો બ્રાહ્મણ તમારો બાળ મિત્ર છે અને મળવા માંગે છે. તો એક જણા દયા આવી ઈ જઈને ભગવાનને સમાચાર દીધા. પણ સુદામાજીની સ્થિતિ કેવી હતી? સુદામાજી દ્વારિકામાં આયા રે દર્શન કરવા દેવના હોજી. પ્રોળિયાને ખબર પોટાડો રે દરવાજે ઊભો એક દુબળો રે. શરીરે સુકાળો રુધિર લુટારા રે, શરીરે સુકાળો રુધિર લુટારા રે. આખડલી ના તેજ તો હીરાણા રે સુકાણા જેના ચામડા રે જી. જય હો. સુદામાજી દ્વારિકામાં આયા રે દર્શન કરવા દેવના રે જી. માથે નાથી મળ્યા પગે નાથી પગરખું ને, માથે નાથી મળ્યા પગે નાથી પગરખાને, કછોટે પડ્યા છે જણ જણ કાણાને પહેરવાને નથી પોતિયા રે જી. સુદામાજી દ્વારિકામાં આયા રે દર્શન દીના નાથના રે જી. જ્યારે દોડીને સમાચાર દીધા, ભગવાન અળુના પગે દોડીને આવ્યા. નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી રે. નામ રે સુણીને વાલો દોડ્યા ગીરધારી રે. ત્રિકમજીએ લીધા અમને તેડી રે આંસુડા આયા આંખ મારે જી. ત્રિકમજીએ લીધા અમને તેડી રે આંસુડા આયા પ્રેમના રે જી.
સુદામાજી દ્વારિકામાં આયા રે દર્શન કરવા દેવના રે. જય હો. અંગરે દુવરે વાલા અષ્ટપટ રાણી રે. અંગરે દુવરે વાલા અષ્ટપટ રાણી રે. રૂકમણી રે થયું નયન પાણી રે પખાણે પ્રભુ જના પાવલા જી. રૂકમણી રે નયન પાણી રે પખાણે પ્રભુ જના પાવલા જી. સુદામાજી દ્વારિકામાં આયા રે દર્શન કરવા દેવના જી. તાદુલા જબન વાલા મારે રાણી રાધિકા રે. તાદુલા જબન વાલા મારે રાણી રાધિકા રે. અમને આપો ને અવિનાશી રે સેવામાં રાખો રામલા રે જી. અમને આપો ને અવિનાશી રે સેવામાં રાખો શ્યામલા રે જી.
સુદામોજી દ્વારિકામાં આયા રે દર્શન કરવા દેવના હોજી. કાગ કે ઘણા દિન વિચાર, એ વિપ્ર વિદાય માગી રે. કાગ કે ઘણા દિન વિચાર, વિપ્ર વિદાય માગી રે. એ જી તેણે ત્રિકમજીની પાસે કઈ નામ માગ્યું રે, ધન ધન એની ધારણા રે જી. એ જી તેણે ત્રિકમજીની પાસે કઈ નામ માગ્યું રે, ધન ધન એની ધારણા રે જી. સુદામાજી દ્વારિકામાં આયા રે દર્શન દીના નાથ ના રે જી. રોયડાને ખાબારા પોતારો રે દરવાજે ઊભો એક દુબળો રે. કૃષ્ણ કનૈયા લાલ કી. ભગવાને બધા તેડીને લઈ લીધા અને નવરાયા, ધોવરાયા અને દાગીના એટલે માં સોનાના તાર હતા એવા પોતાને પહેરાયા ઓલા કપડા. સુદામા નામ થયું કે આ કપડો નહીં લે ને તો આપણે 12 મહિના કૂટી કાઢશે. છેલ્લે હેડ્યા એટલે કે હવે કપડો ઉતારો ને તમારું ધોતિયું પહેરી. પછી સુદામાજી કે કીધું કે ભાઈ આપણો હતો ને ચો નતો, કારણ કે ભગવાન નહોતો ને અમને આપવાનો. હવે એ પોતાના શેઠ ભગવાનને ગોધરા સુધી મેલવા ગયા અને કે હવે ભગવાનને શું કીધું કે એક વખત હલના સંભાળ બીજી લઈને આવજો, ખાલી હાથે ન આવજો. બોલો કે ભીડ ન પાય નહીં આવું, કારણ કે પહેરવાના ઉતારી લીધા, હવે તારા હમ લવડો ને વાળો. અહીંયાથી એમ કે ભગવાનને સુદામાજી ઘેરી ગયા અને બાઈ બધે સમાચાર લીધા તો કે તે ઘણો મને આમ મથી મેલ્યો તો પણ એને ભગવાને તો કે મને કપડો એવો પહેરાયો તો માં સોનાના તાર હતા. મેં કીધું કે આ દોનો ઉતરાવે ને તો 12 મહિના કૂટી ગયા, પણ એ લીધા. બાઈને એમ થયું કે પછી કોઈ કીધું કે હા કે હજી સંભાળ લઈને આવો તો. એટલે બાઈ તો બહુ ગુણીયેલ હતી, હોશિયારી કે દીધા વગર મળતું નથી, હાથે એટલું સાથે, કારણ કે તમે કોઈ નહીં ભગવાન શું હાલે, પણ દીધા જો તો અનેક ગણું કરીને હાલે. પછી બાઈએ કોઈ આડોશી પાડીમાં ઓલા ચોખા એવા કાપડમાં ભેળો કરી 100 હાથ લુગડો ભેળો કરી પોટકી કરી એકવાર કીધો સુદામા કે છે ને હેરાન કરે છે ની લીસેરા દાદા પહેરવાનો લે કાળિયો કાલે નહીં કોઈ. એકવાર મારા કહેવાથી જો અને ઘણો આગ્રહ કર્યો ને એટલે વરે સુદામાજી ગયા. એટલે ઓલા પ્રોળિયા તો ઓળખતા જ હતા. તાંતર ભગવાનને કીધું, ભગવાન દોડીને આયા, નવરાયા ધોરાયા અને પોટકીમાં ઓલી બગલમાં પોટકીને પોતાને એમ કે સોનાના થાળ અને એવી બધી પાંચે પકવાન જમવા માટે આવામાં આપણે આ ચોખલો નહીં ક્યાં મેલવાનું, હે તંદુરસ્ત આવામાં, કારણ કે એમને શરમ આવી. એટલે ભગવાનને ખબર હતી પોતે લઈને આવ્યા છે પણ દેવું નથી, એટલે પોતે આમ કાઠું બગલમાં ઘાલી પોટકી. એટલે કે ભગવાને કીધું કે તમે કોક લઈને આવ્યા છો, મારી ભાભીએ સંભાળી મેલી છે પણ તમારે દેવી. તો પોતે ભૂઠા પડ્યા, કારણ કે ખોટું તો બોલી ન કે, પણ હોંકડા હોંકડા છે ને આમ કાઠી કાકલી બીડી. ભગવાનને ત્રણ હાથ એટલે માંથી પેલી પોટકી પડી. અરે કે આ લઈને આવ્યા છો તમે આમ કાઠા થો. ભગવાને બધા એ તોંદલા લઈ એમ 50 કરોડ પૃથ્વીનો રસકસ મૂકી દીધું અને એક મુઠ્ઠી ભરી કે મારે જે મારા ભક્તને મારા જેવી દ્વારકા છે સોનાની કે જે મહેલ માળીઓ આ બધું ભગવતને થાવું નહીં. બીજી મુઠ્ઠી ભરી કે નોકરો સાકરો પૈસા ટકા બધું નોકરો બધું જે છે એવું મારા જેવું એને થાવું. ત્રીજી મોટી ભરી એટલે કે આ બધું મારું આપી ગયું. તાર પેલી રાણા પટરાણી હતી એ ધોડીને આવી કે પ્રભુ અમારા માટે રાખો, તમે ભગતના ઉપર બધા પ્રસન્ન થઈ ગયા છો ને બધું હાલી દેશો, તો તમે એકલા મત ખો, એકલા ખવરાય નહીં અને અમે અર્ધાંગના છો, અમારો અડધો ભાગ વેચીને ખાધું. અને એ સુદામાજી ઘરે આવ્યા હતા તો ઓનો મહેલ બની ગયો, ઝૂંપડીને ઠકોણા ઓહરીઓ કરીને જોવા માંડ્યા કે આ મારું ઘર નથી. એટલે ઓલી બાઈ હિંડોળા ખાચે હાથેથી બાઈ બ્રાહ્મણી એટલે ઓલા નોકરાને કીધું કે જઈને લાવો સુદામાને, કારણ કે પોતાને મનાતો નથી કે આ ઘર આવો બંગલો મારો નો, આ ભગવાને એક કારમાં કરીને દીધું. પોતાને બોલાયા પોતે કે ના ના ભાઈ મારે ઝૂંપડી હતી, આવો મહેલ હતો નહીં. તો કે આ બધો ભગવાન તમારો છે કે સુદામાજી, અને આ જો હમી તમારી બ્રાહ્મણી હમી જો મહેલમાં. તો કે બ્રાહ્મણી બધારી ભૂખે મરતી, આ રાજાનો કોઈ ઘર મળ્યો ને આ રાજાએ બધું બે દાડામાં મહેલ ઉભો કર્યો છે.
ના કે મારું છે ને હું કઈ રીતે કહું? એટલે ફેર પેલા બાઈ કે આ તો આવતા નથી સુદામાજી, તો કે એમને ઉપાડી લાવો, કારણ કે દાળ દરબાર શું છે ને મોય આવશે ને એટલે બધું મટી જશે, ભગવાનની માયા છે. અને એ પેલા નોકરોએ પકડ્યા, પોતે ઘણા તાળા ફોડા કર્યા, અંદર લાયા. એટલે ભગવાન ત્યારે ખબર પડી કે આ ભગવાને એક બે મુઠ્ઠીમાં બધું આપી દીધું છે. અને એ જેવું સુદામા જેવી રીતે દ્વારકાપુરીનું જે વૈભવ હતો એવો સુદામાજીને આપી દીધો. તો ન્યાલ બધું આવી ગયું.